અમદાવાદ પશ્ચિમના ભાજપ ઉમેદવાર દ્વારા ગ્રુપ બેઠકો યોજવામાં આવી રહી છે. દિનેશ મકવાણા ખાનપુર કાર્યાલયે ગ્રુપ બેઠક યોજતા જોવા મળ્યા. બેઠક પહેલા દિનેશ મકવાણાએ નિવેદન આપ્યું. 64 દિવસ પ્રચાર કર્યો તેવું દિનેશ મકવાણાએ કહ્યું. બૂથ લેવલ સુધી કાર્યકર્તાઓને મળવાનો સમય મળ્યો. કોર્પોરેટર સહિત તમામને ટેલિફોનિક સંપર્ક કરી રહ્યો છું તેવી વાત પણ તેમણે કરી.
પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે અને હવે મતદાન કઈ રીતે વધે તેના માટે થઈ અને ઉમેદવારો છે તે પ્રયત્ન કરતા હોય છે. અમદાવાદ પશ્ચિમના ભાજપના ઉમેદવાર છે દિનેશભાઈ મકવાણા, તેની સાથે વાત કરીશું.
આજે 64 દિવસની અંદર મારે લગભગ મોટા રાઉન્ડ થયા, નાના રાઉન્ડ થયા, વોર્ડના રાઉન્ડ થયા અને લગભગ પ્રજાનો સંપર્ક કરવાનો ખૂબ સારો પ્રયત્ન થયો. ભારતીય જનતા પાર્ટીના લાભાર્થીઓને મળવાનું થયું, ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના આગેવાનોને મળવાનું થયું, એટલે કુલ મિલાકર બેઠકના પ્રમાણ પ્રકાર વધ્યા. આવતીકાલે 12 વાગ્યા સુધી મતદાન પૂર્ણ થાય એ દિશાની અંદર અમારા સખત પ્રયત્નો હશે અને મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ છે.
આવતીકાલે તાપમાન ઊંચું હશે, ગરમી બહુ છે, મતદાન મેક્સિમમ થાય તેના માટે થઈ અને કઈ રીતનું આયોજન છે તે તમારા દ્વારા કરવામાં આવ્યું છે?
એ 15-17 પેજ સમિતિના સભ્યો છે એ બૂથની અંદરથી મતદાતાને કાઢીને એ મતદાન મથક સુધી લઈ જશે. 1475 બૂથની અંદર 15 કાર્યકર્તા જે રહેશે એ કાર્યકર્તાઓને સવારથી મતદાન કરાવવા માટે એમને અપીલ કરશે અને મતદાન મથક સુધી લઈ જવાનો પ્રયત્ન કરશે. સિનિયર મતદારો હોય કે જે ચાલી ના શકતા હોય એના માટે એમની પોતાની ગાડી કે વાહનની વ્યવસ્થા કરીને એ લોકોને લઈ જવાનો પ્રયત્ન કરશે. બાકી બધા કાર્યકર્તાઓ સ્વયંભૂ લાગેલા રહેશે.
આ વખતે જે આ ભાજપે એક્સપેરિમેન્ટ કર્યો છે અને ઉમેદવાર વહેલા જાહેર કર્યા, કાર્યાલયો એડવાન્સમાં ખોલી દીધા હતા. સામાન્ય રીતે 15-20 દિવસનો સમય ઉમેદવાર જાહેર થયા પછી મળતો હોય છે.
આ વખતે જે સારો નિર્ણય કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે લીધો તો એના કારણે લોકસભાની ચૂંટણી એ મોટી ચૂંટણી હોય છે. 7 વિધાનસભા 19 વોર્ડમાં ફરવાનું ઉમેદવાર માટે શક્ય ના હોય, પરંતુ 64 દિવસનો સમય મળ્યો છે તો મારે બધા કાર્યકર્તાઓને મળવાનું થયું અને બધા મતદારો સુધી પહોંચવાનો મને અવસર મળ્યો, એટલે ખૂબ સારો અનુભવ રહ્યો.
દિનેશ મકવાણા છે તે કહી રહ્યા છે કે આ જે વધારે સમય આપવામાં આવ્યો છે ને તે અનુભવ ખૂબ સારો રહ્યો છે. સાથે જ મતદાન વહેલી તકે પૂર્ણ થાય તેના માટે થઈ અને તમામ આયોજનો છે તે અત્યારથી જ કરવામાં આવી રહ્યા છે અને વોર્ડ લેવલે સંપર્ક પણ અત્યારે જ ચાલી રહ્યા છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.